નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ભાવનગર જિલ્લામાં આવેલ બાપા સીતારામ મંદિરની અંદર આવેલા ભોજનાલયમાં. તમે જોઈ શકો છો કે અહીં હજારોની સંખ્યામાં લોકો પ્રસાદી સ્વરૂપે ભોજન લઈ રહ્યા છે. આવડું મોટું ભોજનાલય તમને ભાગ્યે જ બીજી કોઈ જગ્યાએ જોવા મળશે. પણ નવાઈની વાત તો એ છે કે અહીં પંગતમાં બેસાડીને ભોજન પીરસવામાં આવે છે અને રોજના માટે અહીં લાખો લોકો આ પ્રસાદીનો લાભ લેતા હોય છે. અને જે કોઈ યાત્રિકોને રાત્રિ રોકાણ કરવું હોય તો એમના માટે પણ રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવે છે અને એ પણ એકદમ ફ્રીમાં. અહીં ભોજનાલયમાં ભોજન લેવા માટે અને રાત્રિ રોકાણ માટે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. આ સેવા એકદમ ફ્રીમાં આપવામાં આવે છે. આવા યાત્રાધામો ગુજરાતમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. અહીં પૂજ્ય બાપા સીતારામના સાનિધ્યમાં એક શાંતિનો અનુભવ થાય છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય બાપા સીતારામ લખી અને કોમેન્ટ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય બાપા સીતારામ.